બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિક્ષક એ નથી જે વિદ્યાર્થીના મગજમાં તથ્યોને બળજબરીથી નાખે, પરંતુ વાસ્તવિક શિક્ષક તો એ છે તેને ભવિષ્યમાં પડકારો સામે તૈયાર કરે. પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. આ દિવસે આપણે સૌ આપણા શિક્ષકને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને તેઓના આપણા જીવનમાં આપેલા યોગદાન બદલ આભાર પણ માનીએ છીએ. મા બાળકને જન્મ આપે છે અને એક શિક્ષક બાળકને જીવન જીવતા શીખવાડે છે, એમ કહીને તો અતિશયોક્તિ ન ગણાય. દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને એક મહાન શિક્ષક ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. આ દિવસે ગુજરાતના ભાવિનું ઘડતર કરતા અને અને ખાસ કરીને રાજ્યના છેવાડાના વિસ્તારમાં બાળકોને એક નવી દિશા આપતા ગુજરાતના સાડત્રીસ શિક્ષકોને પ્રોત્સાહિત કરવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે સારસ્વતો સાથે પ્રેરણા સંવાદ કર્યો હતો, જેમાં સાંતલપુર તાલુકાના છેવાડાના ધોકાવાડા ગામમાં પીએમ શ્રી ધોકાવાડાને પે સેન્ટર શાળાને દીવાદાંડીરૂપ બનનાર શિક્ષક શ્રી સુરેશભાઈ સેંધવ પણ જોડાયા હતા. મુખ્યમંત્રીશ્રીએ શિક્ષકો સાથે સંવાદ કરીને તેઓને સકારાત્મક વિચાર સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે કામગીરી કરવા પ્રેરણા પણ આપી હતી. શિક્ષક શ્રી સુરેશભાઈ સેંધવ ધોકાવાડા ગામમાં પીએમ શ્રી ધોકાવાડા પે સેન્ટર શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેઓ એમએ સાથે પીટીસીની ડિગ્રી પણ ધરાવે છે. છેલ્લા સત્તર વર્ષથી શિક્ષણ કાર્યમાં જોડાયેલા શિક્ષક શ્રી રમેશભાઈ સેંધવ રમતગમતમાં પણ સક્રિય છે. તેમના માર્ગદર્શનમાં આ શાળા ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવી રહી છે અને રાજ્ય સરકારના પણ પુરસ્કારો મેળવ્યા છે. પીએમ શ્રી ધોકાવાડા પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી નારણભાઈ આહિરે જણાવ્યું કે અમારી શાળામાં સવારથી સાંજ સુધી શૈક્ષણિક કાર્ય કરવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી વિદ્યાર્થીઓના શૈક્ષણિક પ્રગતિ સવાર સાંજ શૈક્ષણિક કાર્ય પણ કરવામાં આવે છે. આ પહેલથી વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સારા પરિણામો મળી રહ્યો છે. આ કાર્યક્રમમાં શ્રી સુરેશભાઈ સેંધવ, શ્રીમતી ડિમ્પલબહેન તેમજ શ્રીમતી પ્રિયંકાબહેન પટેલ અને શ્રીમતી ફોરમબહેન દ્વારા સવાર સાંજ બાળકો માટે સ્વૈચ્છિક સેવા આપે છે, જેના લીધે આજે શાળામાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. શિક્ષણ થકી અંતરિયાળ અને સરહદી વિસ્તારના બાળકોના જીવનમાં પરિવર્તન આવશે. આ પહેલના સકારાત્મક પરિણામો શાળામાં જોવા પણ મળી રહ્યા છે.
મારું નામ સેંધવ સુરેશકુમાર શિવાભાઈ છે. હું પાટણ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર સાંતલપુર તાલુકામાં આવેલી પીએમ શ્રી ધોકાવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. પાંચ સપ્ટેમ્બરના રોજ મને માનનીય ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સંવાદ કાર્યક્રમમાં જોડાવાનો, પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં જોડાવાનો લાવો મળ્યો. એ બદલ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારા એ દિવસે પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં પસંદગી થવાનું મુખ્ય કારણ રાજ્ય સરકાર દ્વારા જે બાહ્ય પરીક્ષાઓ લેવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ સરકારી શાળાઓમાં, જેમ કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા, મુખ્ય મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષા, એનએમએસની પરીક્ષા, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા, આ બધી પરીક્ષાઓમાં હું શાળા સમય બાદ એટલે કે શાળા છૂટ્યા પછી અને શાળા ચાલુ થયા પહેલાં એક એક કલાકનું સમયદાન આપી અને મારા બાળકોને કોચિંગ કરાવું છું. આ કોચિંગના પરિણામે મારી શાળાના પરિણામમાં જબરજસ્ત ગ્રોથ થયો છે અને આ પરીક્ષાઓની અંદર મારી શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે. તો એ વિદ્યાર્થીઓની સંખ્યા તમને હું જણાવું તો એનએમએસ પરીક્ષામાં અત્યાર સુધી મારી શાળાના ઓગણચાલીસ વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે. ત્યારબાદ જ્ઞાન સાધના પરીક્ષા, જ્યારથી મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની શરૂઆત થઈ છે ત્યારથી મારી શાળા જિલ્લામાં સતત પ્રથમ નંબરે રહી છે અને જ્ઞાન સાધના પરીક્ષામાં અત્યાર સુધી મારી શાળાના સેવન્ટી નાઇન એટલે કે ઓગણએંસી બાળકો મેરિટમાં આવ્યા છે અને સરકારશ્રી દ્વારા મળતી શિષ્યવૃત્તિ તેમજ રેસિડેન્શિયલ સ્કૂલનો લાભ મેળવી રહ્યા છે. આ પરીક્ષાઓના કારણે જ્યારે વિદ્યાર્થીઓ રાજ્ય સરકાર દ્વારા લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવામાં આવે ત્યારે એનો બેઝ બહુ મજબૂત બને છે. એના કારણે ગામની અંદર સરકારી નોકરી મેળવતા બાળકોનું પ્રમાણ વધ્યું છે અને ગામને આ બાહ્ય પરીક્ષાઓની મદદથી આર્થિક તેમજ કહી શકીએ કે એના બાળકોને સારું શિક્ષણ આપી શકે એવો લાભ થયો છે. આ સિવાય બીજું કહી શકીએ તો મારી અન્ય પ્રવૃત્તિમાં હું દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા ઉજાતી ખેલ મહાકુંભની જે સ્પર્ધા છે એમાં મારા આચાર્યશ્રી સાથે પાર્ટિસિપેટ કરું છું અને મુખ્યત્વે એથ્લેટિક્સ રમતની અંદર હું વધારે પડતો રસ લઉં છું અને એની અંદર પણ મારા વિદ્યાર્થીઓએ જોરદાર પ્રદર્શન કર્યું છે. એના પરિણામે છેલ્લા ત્રણ વર્ષથી અમારી શાળા ખેલ મહાકુંભમાં પણ જિલ્લા કક્ષાએ પ્રથમ રહી છે અને રાજ્ય સરકાર તરફથી મળતું ઇનામ દર ત્રણ વર્ષથી મારી શાળા મેળવી રહી છે. ખાસ કરી અંતરિયાળ વિસ્તારમાં આવી કામગીરી કરાવતા શિક્ષકોને બિરદાવવાનો રાજ્ય સરકારે જે પ્રયત્ન કર્યો છે એ ખરેખર પ્રશંસનીય છે. આનાથી અંતરિયાળ જે વિસ્તારો છે એની અંદર શિક્ષણની જ્યોત છે એ પ્રજ્વલિત થશે. મારામાંથી પ્રેરણા લઈ આ વિસ્તારના બીજા અનેક શિક્ષકો છે એને પણ આવી કામગીરી કરી અને રાજ્ય સરકાર રાજ્ય સરકારમાં એ પણ પ્રોત્સાહિત થવા માટેનો પ્રયત્ન કરશે. આના કારણે શિક્ષણનું સ્તર વધારે ઊંચું આવશે અને આ આખા વિસ્તારની અંદર શિક્ષણની સુવાસ ફેલાવશે. મારી આ એવોર્ડ માટે રાજ્ય સરકારે પસંદગી કરી એ માટે હું સરકારનો હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને શુભેચ્છા પાઠવું છું.